જય માતાજી મિત્રો, અમે મુક્તેશ્વર ડેમ જોઈને હવે નદીમાં આવી જોવા કેટલા સુધી પાણી આવ્યું હ. હાલ પબ્લિક આગળ જોવ જ છે, તમને બતાવી કેટલા સુધી પાણી આવ્યું હ, કેટલું પાણી આવે.
અને કેટલું પાણી આવે, કેટલું પાણી આવે એ તમને બતાવી દઈએ.
અમે અજય અને મેહુલ ત્રણ જણા આવ્યા નદીમાં, પાણી બતાવી દે. વિડીયો આખું જોજો, તમને ખબર પડશે કે કેટલા પાણી આવ્યું હ.
હમ ચાલો.
જો હાલ તો નદી ખાલી છે આટલા, પણ આગળ પબ્લિક ઊભી એટલે પાણી આવ્યું હ. અમે હવે એ બાજુમાં જ જઈએ, તમને બતાવીએ પાણી કેટલું આવે અને કેટલા આવ્યું હોય. વિડીયો આખો જોજો એટલે તમને ખબર પડશે કે પાણી કેટલા આવ્યું હોય. જો મિત્રો, આટલા પાણી આવી ગયું હા, પબ્લિક ઊભી એટલે હજી ખાડા પર હોય એટલે જઈએ અમે, જેટલું પાણી આવે તમને બતાવીએ. હજી આટલા ખાડા ભરવાય, ખાસું પાણી તો આવે આટલા, પણ આ ખાડો ખાસો મોટો હ તે ખાડો ભરાય. અમે ત્રણ જણા જઈએ હવે એ બાજુ, જોઈએ કે કેટલું પાણી આવે, બતાવીએ તમને. પબ્લિક તો પાણી જોવા આવી જ છે ખાસી. જો મિત્રો, તમને બતાવીએ કે પાણી કેટલા આવ્યું હોય. આટલા ખાડા ભરવાય, હજી બહુ ખાસા મોટા ખાડા છે, બહુ ઊંડા ખાડા છે.
બહુ ઊંડા ખાડા હી જો પેલો બાવળિયો આખો ડૂબાયો, બહુ ઊંડા ખાડા હી એટલે ખાડા ચાલુ અને પબ્લિક બધી જોવા આવી છે.
જો પાણી આટલા આવ્યું હ, ખાડા બહુ ઊંડા છે.
જોઈ લો આટલા બધી પાણી છે.
આ બાવળીઓ આખો ડૂબાઈ ગયો, એટલો ખાડો હ.
આગળ ખાડો ભરાઈ રે પછી હેડ તમે જોઈ લો.
પબ્લિક જોવા ખાસી આવી છે, એટલે પબ્લિક ખાસી આટલે જોવા માટે તો. અજય, તારું કેવું કોઈ કેવું?
ખાડા તો બહુ મોટા, હવે હજુ તો ખાડા અડધા ભરવાના, અડધા ઉપર ખાડા હજુ બાકી છે.
હા, ખાડા હજી બાકી જ છે ભરાવાના.
હજુ હવે અંદાજે તમને તો કઈ ના કે ચાણી પાણી આવો.
હા
હમ પાણી સિદ્ધપુર આવતા તો વાર તો લાગશે, બહુ વાર લાગશે.
હા, સિદ્ધપુર આવતા આવતા વાર લાગી જા,
સિદ્ધપુર આવતા તો વાર લાગશે, વાર
સિદ્ધપુર આવતા તો વાર લાગશે.
સિદ્ધપુર આવતા આવતા વાર લાગશે.
લાગશે, પણ આ ખાડો ભરાઈ, આ તો ખાડો ભરાઈ રહ્યો, આ બાવળી આખો ડૂબાઈ ગયો.
આ ખાડો તો ભરાઈ રહેવા જ આવ્યો છે, આ બાવળી ડૂબાઈ ગયો.
હજુ તો આના ઉપર ચડશે પાણી, આટલે ઉપર
હવે
હા, આના પર
ચડશે, પછી
હજી તો હોય પાણી હોય
ચડશે, આના પછી તો
આગળ હેડશે.
ચડશે આગળ, હજી તો આ ખાડો ભરા.
જીગણ કયું ગામ આવ્યું?
હજુ લુખાસણ
હા, લુખાસણ ગોમે આવી ગયું પાણી.
લુખાસણ ગામે આ પાણી આવી ગયું હે, તો હજી ચેક ડેમે પહોંચ્યું નહીં લુખાસણમાં,
હા, ચેક ડેમે પહોંચ્યું નહીં, આગળ ચેક ડેમ
હજુ તો આગળ ચેક ડેમ આખો બાકી છે
ચેક ડેમ આખો બાકી
છે આગળ,
અને ચેક ડેમ એ બહુ
છે, પણ હવે ખાડો ભરાવાનું
એ આગળ
ઊંડો.
ચાલુ જ છે, તો ભરાય જ છે આગળ આગળ ભરાઈ રહ્યા પછી આગળ અમે પાણી હેડે કેટલું એ પ્રમાણે તમને કહીએ.
દેખાય કણ ચેક ડેમ હ, ખાસો મોટો ચેક ડેમ હ. અને આ બધું પાણી જે આગળ હેડ્યું નહીં, હજુ પાણી હજી તો આટલા આવ્યું હ લુખાસણ ગોમે. આટલા જે ખાડો ભરાય લુખાસણ ગોમે, બહુ મોટો ખાડો. જો પબ્લિકે જોવા ખાસી આવી છે. અને આગળ જે ડેમ છે એ કણ ભરાઈને પછી આગળ હેડ છે. સિદ્ધપુર ચાણા આવે એ ખબર નહીં, પણ પાણી આવશે ખરી એવું લાગે.
ભરાઈ રહેવા દો, આગળ
અમારે મેહુલ વિડીયો ઉતારવામાં જતો રહ્યો.
ડેમમાં પાણી ક્યાં આવે અહીંથી ચેક ડેમ ભરાઈ રહે પછી સિદ્ધપુર આવે, એટલે તમે વિચાર લો કે આપણે સિદ્ધપુર ચાણ આવશે.
જો ખાડા તો ખાસા ભરાવા આવ્યા. હજી તો ખાસો ખાડો મોટો બાકી.
ચેક ડેમ આખો ખાલી જવાય તો એટલે આપણે સિદ્ધપુર ચાણ આવશે તમે જોઈ લેજો.
ખાડો ચાણા ભરાય જોઈએ, અમે હંગાતી જ છીએ પાણીના.
બાકી આ ખાડો બહુ ઊંડો હતો, જો પેલો બાવળી આખો ડાવ ડૂબાઈ ગયો, પેલો બાવળીઓ ડૂબાઈ ગયો, આ બાવળીઓ ડૂબાઈ ગયો, આટલો
એટલે ખાડો બહુ ઊંડો હોય, કેટલો ભરાય, કેટલે ટાઈમમાં ભરાય જોઈએ. ખાડો ભરાઈને આગળ હેડે એનો વિડીયો તમને બતાવીએ, એટલે વિડીયો આખો જોજો, મજા
હજુ હશે ચેક
પાણી
આવશે તમને.
ડેમ
આવ્યું.
કેટલું આગો?
હજુ ચેકડેમ હશે, હજી એક કિલોમીટર જેવો બાકી છે આગળ.
એક કિલોમીટર જેવો, એક કિલોમીટર જેવો.
હજી પાણી એટલા પોકાને ચેકડેમ ભરાશે ને પછી સિદ્ધપુર આવે. તો હવે સિદ્ધપુર નક્કી ના કહે કે સિદ્ધપુર ચાણી આવે, કારણ કે આગળનો ચેકડેમ બહુ મોટો અને
હા,
પણ આપણે જો જો આગળ આગળ આપણે જોઈએ એવું ને એવું પાણી ચાલુ રહેતો
ભરાતા એને વાર લાગશે. આગળ એવું ને એવું પાણી ચાલુ રહે ને તો બે દાડામાં તો આવી જાય.
બે દાડામાં તો આવી જાય.
હા,
એ જે
બે દાડા પાણી આવી જાય,
જો પાણી એટલું ચાલુ રહે ને તો કાલ હોજ સુધીમાં
અમારે જે કઈ વાત સાચી છે,
ચાલુ ને ચાલુ રહે તો પાણી આવી જાય.
ચેકડેમ મારો ભરાઈ જાય.
ભરાઈ જાય.
પાણી ખાસું ભરવાનું.
હા, અને એ પછી આગળ હેડશે એટલે પરમ દિવસો હજી આવી જાય.
જો ખાડામાં પાણી હતું, એથી પાણી ચોથી આવે તમને બતાવીએ. પાણી તો ખાસું બધું આવે.
સ્પીડ
આ જો પાણી કેટલું બધું આવે, આ ખાસું પાણી તો આવે.
આ જોઈ લો મિત્રો, આટલું પાણી હોય આવે હ, ખાડામાં જાય યાર બધું પાણી.
આ બધું પાણી એટલે હાલ ખાડો તમને બતાવ્યો, એ ખાડામાં જ જાય.
ખાડો ભરાવાનું ચાલુ ને આ જોઈ લો બિલ્ડિંગ
આ પાણી તો ખાસું આવે, એ ખાડો ભરાતા કોઈ વાર લાગશે નહીં. તો પાણી તો જબ્બર આવે. મેહુલ અમારા જંગલમાંથી આગળ ગયો હોય નદીમાં, પાણી તો ખાસું બધું આવે હોય, કણે બહુ આવે પાણી તો. એ બધું હાલ ખાડો જોયો છે તમે, એ ખાડામાં જ પાણી જાય હોયથી બધું. એટલે પાણી તો ખાસું આવે, ઓછું આવતું નહીં.
પાણી તો ખાસું આવે છે,
હાલ તમે વિડીયોમાં જોયા છે કે બે દરવાજા ખોલ્યા, પણ ખાસા ખોલ્યા બે દરવાજા. જો અંદર જઈએ. અજય, કેવું આવે પાણી?
પાણી તો ખાસું આવે છે, પાણી તો ખાસું આવે, પણ હજી જે પાણી આગળથી હેડ્યું આવે ને જેટલું એટલું હજી પૂરતું પાણી હજી પૂરું પહોંચ્યું નહીં.
પૂરતું પાણી આટલા સુધી આવ્યું નહીં,
પણ જેમ જેટલો એટલે પૂરતું પાણી આગળ આવશે ને એટલે પાણીની સ્પીડ આગળ વધી જાય, એટલે પાણી હશે ઝડપી આગળ હેડશે.
વધી જા. હા, આ ખાડા ભરી જાય એટલે પાણીની સ્પીડ વધી જાય.
જે પેલું જે સ્ટાર્ટિંગમાં પાણી આવે ને એ પાણીનો રેલો યાર આટલો હેડ્યો આવે.
હા, રેલો જ છે ખાલી આ તો.
હમ
તો પાણી તો એ જબ્બર હેડા, પણ આટલે
એટલે આગળ જઈને બતાવીએ જેટલું પાણી આવે.
એટલે પાણી કેવું હેડા આટલા તો જબ્બર. આટલો ને આટલો હજી તો પેલું બાજુ હેડા ભાવ, બે જગ્યાએ આટલો ને આટલું પાણી હેડા. આટલું પાણી આવે નદીમાં. આ લુખાસણ ડેમ રહ્યો, એથી આગળ આગળ ખાડો હ. હાલ તમે જોયો વિડીયોમાં રહ્યો, એ ખાડો ભરાઈને પછી આગળ હેડશે. આગળ હેડે તમને બતાવીએ કે કેટલું પાણી હેડે આગળ. હાલ તો હોય તો જબ્બર આવે પાણી. હજી આવરો ભેગો થયો નહીં, બધો ભેગો થાય એટલે પાણી ભાવ વધી જાય. તો કે પાણી તો જબ્બર હેડે આખું. જો પેલું બાજુની મળીને આવા બધું ખાડામાં જ જાય. ખાડો ભરી જાય પછી પાણી આગળ હેડે. એટલે વિડીયો આખો જોજો કે પાણી કેટલો સુધી જાય, ખાડો ભરાય હે કેટલો સુધી જાય તમને બતાવીએ. શિવપુર તો આવતા ટાઈમ લાગી જાય, પણ પાણી વધારે આવે એટલે કદાચ જલ્દી આવી જાય. દરવાજાના ખુલ્લા ને ખુલ્લા હોય ડેમના તો જલ્દી આવી જાય. વધારે ટાઈમ લાગશે નહીં, જેમ કે પાણી તો ખાસું બધું આવે છે, જબ્બર હેડે પાણી તો. આગળથી પાણી વધારે આવે, હજી ભેગું થયું નહીં પાણી આટલા આવતા, તો બધું ભેગું થઈ જાય તો પાણી વધી જાય ભાવ હોય. કારણ આગળ ખાડો ભરાઈ જાય એટલે તો હેડ છે જબ્બર પાણી. હા, જો ખાડો તો ભરાઈ ગયો આખો, અને પબ્લિકે જોવા બહુ આવી છે અને પાણી આગળ હેડવા માંડ્યું રાગા રાગા.
ખાડો ભરાઈ ગયો ને આગળ ભરાઈ
પબ્લિકે બહુ જોવા આવી છે.
આવી ગયું નદીમાં.
હા, તો પાણી આગળ રાગા રાગા હેડવા માંડ્યું હવે.
અત્યારે રાતના સાડા સાત ઉપર થઈ ગયું.
હા, જો આગળ હેડ્યું.
આઠ વાગે છે, આઠ આઠ વાગે છે, સાડા સાત આઠ વાગવા આવ્યા.
રાતના લગભગ સાડા સાત તવા થવા આવ્યા છે. પબ્લિક બહુ જોવા આવી તો અંધારું થઈ ગયું તો એ. જો પાણી હેડવા માંડ્યું હવે આગળ,
બહુ આવી ગયું પાણી હોય છે આગળ હવે હેડ્યું.
પાણી ખાસું હેડવા માંડ્યું હવે, રાગા રાગે હેડ્યો આગળ. ખાડો ભરાઈ ગયો હવે. આ તો ખાડો તો આખો ભરાઈ ગયો, આખો ખાડો ભરાઈ ગયો. એનું પાણી આગળ હેડ્યું હવે.
જો પોણી હવે આટલે ખાડો ભરાઈને હવે આટલેથી હેડ્યો પાણી. આ જો રાગા રાગા આટલે પાણી હેડ્યું, હેડવાનું ચાલુ થઈ ગયું.
ચાલુ થઈ ગયો ખાડો ભરાણો, ખાડા ભરાઈને પાણી હવે ખાડામાં બહાર નીકળીને હેડવાનું ચાલુ થઈ ગયું આગળ.
ખાડો ભરાઈ ગયો આખો. હવે હવે પાણી હેડવા માંડ્યું, ગાય ગાય હેડે. હવે તો પાણી,
હવે ગાય ગાય હેડશે.
અને પાણી હવે અને હવે પાણી વધ્યું બરોબરનું પાણી વધ્યું, પાણી હવે ગાય આગળ હેડો.
હવે તો ગાય ગા પાણી હેડા. પબ્લિક જો બહુ આવી, પબ્લિક તો જો કેટલી બધી હે. અને એ બાજુ મેં પાણી હેડ્યું, આ બાજુ અને આ બાજુ મેં બે બાજુ પાણી હેડવા માંડ્યું.
અને ખાડામાં ખાસી બહાર નીકળી ગયું.
હવે પાણી ચાલુ થઈ ગયું હેડવા, ખાડો હવે આખો ભરાઈ ગયો. અને આચી ગોમાં લાજે લુખાસણ, લુખાસણ ડેમે પાણી આવ્યું હોય.
ખાડો ભરે ખાસ લુખાસણ.
અચ્છા, ખાસો ઊંડો ખાડો હતો ને?
ખાસો ઊંડો ખાડો હતો, આખા બાવળિયામાં હતા એવડો મોટો ખાડો હતો.
ખાડામાં પાણી વધારે એટલે ખાડો ઝડપી ભરાઈ ગયો.
હા, પાણી વધારે આવરો હતો પાણીનો, એટલે ઝડપી ભરાઈ ગયો, વધારે ટાઈમ લાગ્યો નહીં, અડધો પોણો કલાક થયો છે એટલા બધા પાણી આગળ હેડવા માંડ્યું. હવે જો પબ્લિકે બહુ જોવાય, ખાડો આખો ભરાઈ હવે આગળ હેડ્યો.
લે
હવે આગળ જોઈએ, આગળ ડેમ હ તો કેટલો ટાઈમ લે. જો મિત્રો આટલાથી પાણી આવી ગયો, ખાડો આખો ભરાઈને હવે આગળ હેડ્યો અને હવે પાણી તો સ્પીડ વધી જઈ છે, તો ખાડો આખો ભરાઈ ગયો અને પબ્લિકે બહુ જોવાય,
આટલા સુધી પાણી ખાડો ભરાઈને આટલાથી આગળ હેડ્યું હો. ડેમ છે આગળ, ડેમે
પબ્લિકને તો મજા આવી જઈ. ઘણા ટાઈમે પાણી આવ્યું, પબ્લિકે અંધારું થઈ ગયું પણ પબ્લિક તો ખાસી છે. આ વિડીયોમાં થોડી જરી આવવા માંડી છે, કેમ કે અંધારું થવા માંડ્યું હોય, પાણી તો ખાસી હોય, સ્પીડ વધી જાય પાણીની. આટલા આવતા આવતા જો આ પાણી આવ્યું, આટલા ખાડો ભરાઈ ગયો, ભરાઈને હેડવા માંડે. હવે આગળ કેટલો દી જાય જોઈએ. એ અંધારું થઈ ગયું એટલે વિડીયો બનાવે કે નહીં બનાવે જોઈએ, પણ ચાર સુધી અજવાળું એટલે તાર સુધી તો વિડીયો બનાવશું. આટલાથી પાણી સ્પીડ પકડી લીધી એવી રાગા રાગા. આ તો હાલ કોઈ નતું પાણી, પણ આટલું પાણી ખાસું આવી ગયું, જો વધી ગયું, પબ્લિક એ બહુ વધી ગઈ, પાણી ખાસું આવવા માંડ્યું. જો આટલા તો પાણી સ્પીડ વધી ગઈ. અમારે મેહુલે વિડીયો ઉતારવા આગળ ગયો, અર્જુન બે જણા. આ લુખાસણ ડેમે આવી ગયું પાણી. લુખાસણનો ડેમ હવે ભરાઈને આગળ હેડશે પાણી. શિવપુરમાં ચાણા આવે ખબર નહીં, પણ ડેમ ભરાય એટલે આગળ આવશે. તો હવે પાણી હેડવા માંડ્યું, સ્પીડ પકડી લીધી પાણી આટલાથી, તો ખાડો આખો ભરાઈ ગયો.
આગળમાં નહીં, હવે શકલ દેખાતી આપણી.
દેખાય તો આ જો પાણી આટલા આવી રહ્યું લુખાસણ ડેમમાં.
હું આમ કરીને તો દેખાય જ ના.
હવે આજ તો અંધારું થઈ ગયું એટલે તો વિડીયો નહીં બને, પણ કાલ અમે વિડીયો બનાવ કાલ વિડીયો બનાવશું. આજે અંધારું થઈ ગયું એટલે વિડીયો હવે તો નહીં બને, તો અંધારું ખાસું થઈ ગયું, આઠ વાગી જાય લગભગ. કાલ તમને બતાવીએ. ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો એટલે તમને કાલનો વિડીયો મળી જાય કે પાણી કેટલા આવ્યું, શિવપુરમાં આવક નહીં, બધી અપડેટ મળી રહે એટલે સબસ્ક્રાઈબ ખાલી કરી દેજો તમે. હા
અને ચેનલ અંગાથી જોડાઈ રહેજો એટલે તમને આગળની અપડેટ આલતા રહીએ.
હા, આગળ અપડેટ આવતા જજો.
આગળની અપડેટ આલ દે હું.
જય માતાજી.